નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 27 ફેબ્રુઆરી 2025 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં જે મિત્રો નવા હોય એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદામાં વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં મિત્રો કોઈપણ પ્રકારના અત્યારે ચેન્જીસ જોવા નથી મળી રહ્યા અને પ્રાઇસની વાત કરીએ તો 53,730 રૂપિયા સાથે મિત્રો જે આપણો એમસીએક્સ વાયદો છે એ જોવા મળી રહ્યો છે. આશા છે કે એમસીએક્સ વાયદામાં મિત્રો જે છે ચેન્જીસ આજે સારા એવા થાય અને જે અપ મિત્રો એમસીએક્સ વાયદો છે એ જાય અને 54,000ની મિત્રો જે રેન્જ છે એને ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની તો 66.89 ડોલરે જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 0.48 ડોલરનો એટલે કે મિત્રો ફરી એકવાર આપણે 50એક રૂપિયાનો મિત્રો જે ઘટાડો છે મિત્રો જોવા મળી રહ્યો છે અત્યારે ન્યુયોર્ક કોટન વાયદામાં. ઓલ ઓવર સમરીમાં કહીએ તો જે બંને વાયદા બજાર છે અત્યારે મિત્રો મંદી તરફ જોવા મળી રહ્યા છે, પરંતુ ન્યુયોર્ક વાયદો છે એમાં ટૂંક સમયમાં મિત્રો તેજી જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો અત્યારે જે મિત્રો આપણું રૂ બજાર છે એમાં આવકો મિત્રો કપાસની છે ઓછી જોવા મળી રહી હતી. ઉપરાંત ગઈકાલે મિત્રો આપણે શિવરાત્રિની રજા પણ ઘણા બધા સેન્ટરોમાં હતા, જેના કારણે આવકો ઓછી થઈ હતી, જેના લીધે મિત્રો વાત કરીએ તો બજાર છે એમાં ઘટાડો જોવા મળ્યો હતો. રૂ બજારમાં ગ્રાહકી ન હોવાથી ભાવમાં ઘટાડાનો દોર યથાવત છે. આજે કપાસ શંકર છે એમાં મિત્રો 100 રૂપિયા અને કલ્યાણ છે એમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસ બજાર છે એમાં આપણે જે સૌથી ઊંચા ભાવ છે આજે મેક્સિમમ 1560 રૂપિયા સુધી જાય એવી ધારણા છે અને એ ભાવ પણ જે માણાવદર છે એમાં લીડ કરતું જોવા મળી જવાનું છે. હવે મિત્રો આપણે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરો છે એની અંદર એટલે કે 59% સેન્ટરોની અંદર કપાસ બજાર છે એ 1010 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધી અથવા તો 1430 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યું છે. આનાથી વિશેષ અત્યારે બજારમાં કોઈ તેજી છે નહીં. અને બાકીના જે મિત્રો આપણા 41% સેન્ટરો છે આની અંદર જે ભાવ છે એ 1500થી લઈને 1560 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. આ એક બાબત સારી એવી કહી શકાય છે. ત્યારબાદ મિત્રો હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે 7156 સૌથી નીચા ભાવ, 6700 અને સૌથી વધુ ભાવ 7471 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને ઓલ ઓવર મિત્રો આજે કપાસની આવકોની વાત કરીએ તો 1.5 લાખ ગાંસડી સુધી થાય એવી ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય જવાન.